જે આજે થરાદ મુકામે જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં અને સમગ્ર વાવ થરાદ જિલ્લો હોય કે બનાસકાંઠા જિલ્લો કે ગુજરાત રાજ્યમાં આ સરકાર દ્વારા દારૂ અને ડ્રગ્સને જે પ્રોત્સાહન આપી રહ્યું છે એના વિરોધમાં જિગ્નેશભાઈએ જ્યારે એસપી ઓફિસે જઈને રજૂઆત કરી અને એટલી કાઠી પડી કે તાત્કાલિક ત્યાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હોય, ત્યાં રાજ્યના ડીજી હોય, એને તાત્કાલિક પોલીસને આદેશ આપ્યો અને ગુજરાતના અલગ અલગ જગ્યાએ જિગ્નેશભાઈના વિરુદ્ધમાં રેલીઓ કરાવી. રેલીઓ કરાવી હતી તો ડ્રગ્સના વિરુદ્ધમાં કરાવી હતી. કોઈ આ જિગ્નેશભાઈએ કોઈ એક દલિત સમાજની વાત નથી કરી, આ સર્વ સમાજના લોકોની વાત કરી. આ હમણાં એક શિવનગરના ભાઈ બોલ્યા, એનો પરિવાર બરબાદ થઈ ગયો. મને તો ચિંતા છે કે જે રેલીમાં જે જિગ્નેશભાઈના વિરુદ્ધમાં રેલી કાઢી હતી એમનો પરિવાર પણ આમાં જો પકડાશે ને તો પણ જવાબદાર આ ગુજરાતની સરકાર રહેવાની. આજે તમારો મારો દીકરો, જો તમારો ને મારો દીકરો જો આપણે સાચવે જ ના રહ્યા તો આવનારા સમયમાં ડ્રગ્સના રવાડે ના ચડે એના માટે આપણે સૌએ ચિંતા કરવાની છે. ક્યાંક આ ડ્રગ્સ એટલે કોઈ પોટલા ભરી નથી આવતા, નાની નાની પડીકીઓમાં વેચે છે અને રોજના બે હજાર પાંચ હજારનો નશો આજે આપણો છોકરો કરતો થઈ જશે તો કોઈ જિગ્નેશભાઈ નો જવાબ ફરક પડવાનો? જિગ્નેશભાઈ છોકરો બગડવાનો બગડવાનો કોનો? આપણા બધાના બગડવાના છે. આપણા સમાજના દરેક સમાજના લોકોને પોતાના ભવિષ્ય સુધારવા માટે જિગ્નેશભાઈએ કોઈ પોતાના માટે નતા આયા, આપણા માટે બધા માટે કરીને આયા હતા. ત્યાં રજૂઆત થઈને રજૂઆત મહિલાઓના આધારે રજૂઆત કરવા ગયા હતા. તો આપણે સર્વ સમાજે જિગ્નેશભાઈને હાથ મજબૂત કરવા માટે એના સરકારના આંખ ખોલવા માટે કરીને આપણે આજે રેલી કાઢવાની. ગઈકાલે એ લોકોએ રેલી કાઢી છે, આજે આપણે રેલો કાઢવાનો છે આ લોકોને એ કહેવા માટે. આ કોઈ ભાડા આપીને, દબાણ કરીને, ધમકીઓ આપીને આવેલી ભીડ નથી, આ જિગ્નેશભાઈના પ્રેમમાં આવેલી લોકો છે. એટલે આપણે સૌએ અને મહેરબાની કરીને શાંતિથી જજો. આ લોકો રેલીમાં જાતે કરીને ધમાલ કરાવવા માંગશે અને ધમાલ કરાવીને આપણને બદનામ કરવા પણ માંગશે. એટલે મહેરબાની કરીને કહું છું, સૂત્રોચ્ચાર કરજો, સરકાર વિરોધ કરજો, જે તંત્ર વિરોધ કરજો, પણ શાંતિ રાખવી જોઈએ કે ખબર પડે કે જિગ્નેશભાઈના સમર્થનમાં જે લોકો આવ્યા હતા એકદમ શાંતિપ્રિય લોકો હતા. એ વાત કરીને હવે આપણે સૌ અહીંયા આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે, પણ શાંતિથી જજો, સૂત્રોચ્ચાર કરજો. આજે જ્યારે છવ્વીસમી નવેમ્બર હોય, બંધારણ દિવસ હોય, તો આપણે પણ બંધારણની અંદર રહીને આપણા હકો માટે લડવાનું છે. ત્યારે આપ સૌ શાંતિપૂર્વક આપણે રેલી કરીએ, બધાને વિનંતી પણ કરું છું.